ત્રીસ કલાક બાદ અમદાવાદ-મુંબઈનો રેલ વ્યવહાર પૂર્વવત. ક્રેન તૂટ્યાની પંદર મિનિટ પહેલા જ તેજસ પસાર થઈ હતી. ભૂલથી ગુડ્સ ટ્રેનને સિગ્નલ મળ્યું હોત તો દુર્ઘટના સર્જાત. થાર ચાલકે નશામાં અકસ્માત કર્યો. પબ્લિક ભાનમાં લાવી હિમાલયા મોલ પાસે નબીરો છરો કાઢી લોકોને મારવા દોડતા લોકોએ ધોલાઈ કરી. થ્રી કાર ટુ વ્હીલરને અડફેટે લેતા આઠને ઈજા. કેજરીવાલ સંજયસિંહની અમદાવાદ સેશન કોર્ટમાં રિવિઝન અરજી. ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસમાં ચાર્જ ફ્રેમ અને અલગ અલગ ટ્રાયલને લગતી અરજી. બંનેએ કહ્યું, તેઓ જેલમાં હતા અને પ્રચારમાં વ્યસ્ત હતા. પોલીસે બુલડોઝરથી બુટલેગર ટેણીની ટણી કાઢી. ચાર મહિના પહેલા પોલીસ પર કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આઠ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. બોગસ સ્કીમથી લાખોની છેતરપિંડી. ગાંધીનગરમાં બોગસ પ્લોટિંગ સ્કીમથી ઓગણસાઠ લોકો સાથે તેર પોઈન્ટ સત્તાવન લાખની છેતરપિંડી. ભાવનગરમાં જાહેરમાં જુગાર રમતા પંદર શખ્સો ઝડપાયા. રોહિદાસ ચોક પાસે સ્ટ્રીટ લાઇટના અજવાળે ગંજી પત્તા ટીપતા પકડાયા. રૂપિયા બે પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ જપ્ત.